સરપંચોની તાલીમ અંગે વિધાનસભાના અધ્યક્ષના મનમાં વિચાર આવ્યો અને તેમણે સીએમ સાથે ચર્ચા કરી.
આજે વિધાનસભા પરિષદની અંદર માનનીય અને આદરણીય અમારા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના મનમાં એક વિચાર આવ્યો અને આદરણીય મુખ્યમંત્રી શ્રી સાથે એમને સંવાદ કરી અને નક્કી કર્યું કે સરપંચો નવા ચૂંટાયેલા છે તો કેટલીય વિકાસલક્ષી યોજનાઓ એમના થકી ગામડાઓમાં અમલવારીમાં મૂકવાની હોય છે. તો એક જરા ઉત્તર ગુજરાત અને ઝોન વાઇઝ, આજે ઉત્તર ગુજરાતનો દરેક તાલુકામાંથી, દરેક વિધાનસભા સીટમાંથી અમુક સરપંચોને બોલાવી અને એ તાલીમ આપવાનું, જેથી કરી એ એમને મળેલી તાલીમ એ નીચે સુધી પહોંચાડી શકે, એના માટેનો એક કાર્ય શિબિરનું આયોજન કર્યું. ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે તરત જ એમાં હા પાડી અને આજે એની પહેલી આ કાર્ય શિબિર આજે યોજાઈ રહી છે, જેની અંદર સંસદીય લોકતંત્રની અંદર પંચાયતોની ભૂમિકા સાથે હમણાં જ જી રામજી ના વિષયને ખૂબ સારી રીતે સમજાવવાનો અને જી રામજી દ્વારા ગામનો એક ગ્રામ વિકાસનો નકશો પણ જી રામજી થકી બની શકે. વિલેજ ડેવલપમેન્ટ પ્લાન આપણા ત્યાં તો છે, પરંતુ એને જી રામજી સાથે એને સંકલિત કરી અને વધુમાં વધુ કામ ગામમાં કેવી રીતે થઈ શકે એના માટેની પણ એમને ટ્રેનિંગ આપવામાં આવશે અને સાથે પંચાયતી હિસાબો અને નિયમોની જાણકારી પણ અને પ્રશ્નોત્તરી પણ અને સરપંચોની ભૂમિકા, આ ચાર વિષય ઉપર કે જેની અંદર મેં ચાર વિષયો કહ્યા, એમાં પેટા વિષયોની સાથે સાથે સરપંચોને એમની જવાબદારી અને જ્યારે અડધું ગુજરાત ગામડામાં વસતું હોય ત્યારે જેની લીડરશીપ જેમના હાથમાં છે, દોરવણી અને વિકાસની જવાબદારી જેમના હાથમાં છે, એવા સરપંચોને આ ખૂબ ફ્રૂટફુલ આ આખી કાર્ય શિબિર થવાની છે. આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબે હજુ પણ દરેક ઝોન વાઇઝ બાકીની પણ આ કાર્ય શિબિરો યોજી અને નીચે સુધી નિયમોની જાણકારી, સરપંચની ભૂમિકા, વિકાસની સાથે ગામને એક કરવાની વાત, ઘણા બધા વિષયો સાથે આજે એમને માર્ગદર્શન મળવાનું છે. ખૂબ સારી શરૂઆત આજે આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબના અધ્યક્ષ સ્થાને આજે આ વિધાનસભા પરિસરમાં થઈ રહી છે. વિધાનસભાની અંદર ધારાસભ્યો પોતે કામ કરતા હોય, પરંતુ સરપંચોને અહીંયા બોલાવી અને આ પ્રકારની સમજણ આપી અને લોકશાહીનો પાયો એ ગામડું છે અને ગામડાની અંદર ગ્રામ સ્વરાજ અને ગામ સભાની પણ મહત્વતા સમજાવી અને વધુ એમને પ્રોત્સાહિત કરી અને ગુજરાતને મજબૂત કરવા માટેની આજની કાર્ય શિબિરનું આયોજન કર્યું છે.
દરેક વિષય એ રાજકીય બાબતો સાથે સંકળાયેલો નથી હોતો. ડેવલપમેન્ટ અને તાલીમ એ સતત ચાલતી પ્રક્રિયા છે. એટલે ચૂંટણી છે એટલે આવી, ફલાણું છે એટલે આવી, એવો કોઈ વિષય નથી. વિષય કેવળ ને કેવળ સરપંચોને મજબૂત કરવાનો, કાર્ય યોજના અને નિયમોની જાણકારી અમને મળે, જેથી કરી અમે તો કહ્યું જ છે, મેં પણ કહ્યું છે, જ્યારે તમે સરપંચ બનો એટલે કોઈ પણ મતોના રાજકારણથી પર થઈ ગામને યુનિટ બની અને ખૂણે ખૂણે વિકાસની આખી ગંગોત્રી વહે એ પ્રકારની વાત અમારી સરકાર હંમેશા કરતી રહી.
સાહેબ, કેટલાક સરપંચોએ વેતનના સંદર્ભમાં.